જય શ્રી કૃષ્ણ મિત્રો. પાણિયારે દીવો શેનો કરવો જોઈએ? પાણિયારે દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવામાં આવે છે? પાણિયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે છે અથવા તો ઘરમાં ઝઘડા કંકાસ થતા હોય, ભાઈ ભાઈમાં કે બહેન ભાઈ વચ્ચે કે માતા પિતામાં, કુટુંબમાં એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય, તમારો વેપાર ધંધો ના ચાલતો હોય, કોઈ જગ્યાએથી આવક ના આવતી હોય, સગાવાલામાં, સામાજિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કે કોઈ કોર્ટ કચેરીમાં પ્રોબ્લેમ હોય, તમે બધી જગ્યાએથી ફસાયેલા હોવ અને મિત્રો, તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા જ કરે છે અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારા દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીમાંથી અને ધંધામાં સારી પ્રગતિ કરવી હોય, તમારા બાળકોના સારા ઠેકાણે લગ્ન થાય અથવા સંતાન પ્રાપ્તિ થાય, તમારા ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મળેલી માહિતી મુજબ પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને કોનો દીવો કરવો અને ક્યારે દીવો કરવો તે વિશે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, આ વિડીયોને આગળ જોતા પહેલાં તમને મારી એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને એક લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને પિતૃદેવાય નમઃ જરૂરથી લખજો, જેથી કરીને આપના પરિવાર ઉપર પિતૃઓની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, આપને જણાવીએ કે પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને ક્યારે દીવો કરવો, શેનો દીવો કરવો, દીવાની દિવેટ કેવી રીતે કરવી. તો આવો મિત્રો, આજના આ વિડીયોના માધ્યમથી આપને આ વસ્તુ વિશે જણાવીએ કે પાણિયારે દીવો કરવાના લાભ શું છે. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે અધૂરું જ્ઞાન વિનાશકારી છે. માટે ક્યારેય પણ કોઈ જગ્યાએથી અધૂરું જ્ઞાન ન લેવું જોઈએ.
તો મિત્રો, પાણિયારે દીવો તમારા પૂર્વજોનો કરવો જોઈએ. મિત્રો, સૌપ્રથમ માટીનું કોડિયું લેવું. આપને જણાવી દઈએ કે કોઈ પણ દેવી દેવતા કે પૂર્વજોનો દીવો જે તમે કરો છો તો તે દીવો માટીના કોડિયામાં જ કરવો જોઈએ. માટીના કોડિયામાં દીવો કરવો શુભ માનવામાં આવે છે. અને મિત્રો, જો માટીનું કોડિયું ના હોય તો તમે ત્રાંબા કે પિત્તળના કોડિયામાં પણ દીવો પ્રગટાવી શકો છો. જ્યાં તમારા ઘરનું પાણિયારું હોય, પીવાનું માટલું તમે રાખતા હો, તે પાણિયારાને તમે સ્વચ્છ રાખો અને માટીના કોડિયામાં તેલ લેવું જોઈએ. મિત્રો, પૂર્વજોને જે દીવો કરવામાં આવે છે તે તલના તેલનો દીવો કરવો જોઈએ. તલના તેલનો દીવો કરવો શુભ માનવામાં આવે છે. કોઈ હવન હોય કે કોઈ મહાયજ્ઞ હોય તેમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે તલના તેલનો દીવો શુભ માનવામાં આવે છે. અને મિત્રો, જો તલનું તેલ ના મળે તો તમે કોઈ પણ અન્ય તેલનો ઉપયોગ કરી શકો છો. સરસોનું તેલ લો કે સિંગ તેલ લો, કોઈ પણ તેલ તમે લઈ શકો છો. પરંતુ મિત્રો, તમે અન્ય કોઈ પણ તેલ લો છો તો તેમાં તમે બે દાણા સફેદ તલના નાખી દેવા અને પછી પૂર્વજોને પાણિયારે દીવો કરવો. પણ હા, તમે જે પાણિયારે દીવો કરો છો તે દીવાની દિવેટ આડી રાખવી એ શુભ માનવામાં આવે છે. પાણિયારે પૂર્વજોનો દીવો જો કોઈ ઘરનો મોભી કરે તો તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ કોઈ કારણસર ઘરના મોભી જો દીવો ના કરી શકે તો ઘરની સ્ત્રીઓ પણ પાણિયારે પૂર્વજોને દીવો કરી શકે છે. પરંતુ મિત્રો, સ્ત્રીઓએ દીવો કરતી વખતે માથા ઉપર ઢાંકેલું હોવું જોઈએ. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે, જ્યાં સુધી પાણિયારે દીવો પ્રગટતો હોય ત્યાં સુધી પાણિયારાનું પાણી ન પીવું જોઈએ. તમે પાણિયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ આવ્યા છે, માટે ત્યાં સુધી માટલામાંથી પાણી પીવાનું ટાળવું જોઈએ. અને મિત્રો, આપને જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવા કરવામાં અનેક પ્રકારના ફાયદા છે. જેમ કે મેષ તથા વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં બારમા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય તો તેમણે નિત્ય દીવો કરવો જોઈએ અને તેને પિતૃઓને સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ.
અને મિથુન તથા કર્ક રાશિના જાતકોને ચોથા અને છઠ્ઠા સ્થાનમાં અથવા આઠમા સ્થાનમાં અને બારમા સ્થાનમાં કેતુ મહારાજ હોય તો તમારે પણ પિતૃઓની પૂજા કરવાની છે. અને કર્ક, સિંહ અને તુલા રાશિના જાતકો પણ ચોથા, આઠમા અથવા તો બારમા સ્થાનમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય તો પિતૃદોષ છે એવું માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે અમને પાણિયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, આપને ઉપર જણાવ્યા મુજબ એકતાલીસ દિવસ પ્રતિદિન પાણિયારે પૂર્વજોનો દીવો કરવાનો છે અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ, જેનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. અને પિતૃમંત્રનો પણ જાપ કરવો જોઈએ, ઓમ પિતૃદેવાય નમઃ. આવી રીતે જો તમે બોલીને પાણિયારે દીવો કરશો તો બારેય રાશિના જાતકોને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. પાણિયારે દીવો પ્રગટાવીને પછી તમારે તમારા પૂર્વજોનું ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણિયારે દીવો કરો છો તો તમારા પૂર્વજ તમારા ઉપર રાજી થશે. તો મિત્રો, સમજી લેવાનું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પાણિયારે દીવો કરવાનો એક જ અર્થ છે. આ દુનિયામાં સૌથી મોટામાં મોટા કોઈ દેવ હોય તો એ આપણા પૂર્વજ છે, આપણા મા બાપ. અને જો પૂર્વજો રાજી હોય તો બીજા બધા દેવી દેવતા પણ રાજી હોય છે. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, ઘરમાં અણબનાવ ન હોય અને જો બધા હળીમળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તેવી મુશ્કેલીઓ સામે પણ લડી શકીએ છીએ. મિત્રો, કહેવાય છે કે એક સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે છે, પરંતુ મિત્રો, એ જ સાવરણી જો કદાચ અલગ પડી જાય તો ખુદ એક કચરો બની જાય છે. એટલા માટે કુટુંબમાં, ભાઈઓમાં એકતા રાખવી જોઈએ, હળીમળીને રહેવું જોઈએ, એકબીજાના વિચારો શુદ્ધ રાખવા જોઈએ, એકબીજાનું સારું વિચારવું, ક્યારેય કોઈનું ખરાબ ન વિચારવું અને વાણીમાં શુદ્ધ વાણી બોલવી, વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ. તમારા બાળકોને પણ સારા સંસ્કાર આપવા જોઈએ.
વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર, બની શકે તો યોગ્ય યથાશક્તિ જરૂરિયાતમંદોને દાન આપવું જોઈએ. કોઈની મદદ કરવી જોઈએ. ગાયને ઘાસ આપવું જોઈએ. કૂતરાઓને રોટલી ખવડાવવી જોઈએ. ચકલાઓને, કબૂતરોને અને પક્ષીઓને ચણ એટલે કે અનાજ, જેમ કે કોઈ જુવાર છે, ચોખા છે, બાજરી છે, તે તમારા પિતૃઓના નામથી આપવું જોઈએ. દાન પુણ્ય કરવાથી તમારા કર્મનું ભાથું બંધાય છે અને તમારી બધી મુશ્કેલીઓનો નાશ થાય છે અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગ પર આગળ વધો છો અને જે તમારા ઉપર મુશ્કેલીઓ આવી હોય તેનો ધીમે ધીમે નાશ થાય છે. જેવું કરો તેવું ભરો અને જેવું વાવો તેવું જ લણો. મિત્રો, કર્મનું ભાથું જ તમને મહાન બનાવે છે. પાણિયારે દીવો કરવો અને તમારા પિતૃઓ જો રાજી થાય તો સમજી લેજો કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. પિતૃ રાજી થાય એટલે તમારા કુળદેવી રાજી થાય. તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા. આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય, આનંદમય અને સુખમય બની જાય છે. તો મિત્રો, પાણિયારે દીવો કરવો એ પહેલાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ કપડાં ધારણ કરવા જોઈએ. પાણિયારે દીવો કરો તે વખતે તમારી અંદર જેવો ભાવ હશે એવા જ ભાવથી પિતૃઓ તમારા ઉપર રાજી થાય છે. એટલા માટે સાચા હૃદયથી, સાચી શ્રદ્ધાથી અને સાચી ભાવનાથી હંમેશા પૂર્વજો અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નેકી રાખવી જોઈએ. ધર્મના માર્ગે રહેવું જોઈએ. હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્ય માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા ઉપર રાજી રહે છે. એટલા માટે મિત્રો, હંમેશા દયા ધર્મ હોઠે રાખો તો જ તમે જીવનમાં તમામ કાર્યોમાં સફળ થઈ શકશો અને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવી શકશો. જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો જ કરવા પડશે અને સત્કાર્યોથી જ જીવનમાં સફળતા મળે છે. જો રસોડામાં પાણીયારું હોય તો ત્યાં મા અન્નપૂર્ણાની પણ પૂજા કરવી જોઈએ અને માતા અન્નપૂર્ણાનો દીવો પણ ત્યાં કરી શકાય છે. તેથી જ મા લક્ષ્મી અને મા અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા ઉપર રહે છે અને મા લક્ષ્મીજીની કૃપાથી તમને ક્યારેય પણ પૈસાની કમી નહીં આવે અને સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે.
મિત્રો, આજની આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.